જય શ્રી રામ. શ્રી રામચરિત માનસ લવકુશકાંડ ભાગ એક. વીરતામાં પ્રસિદ્ધ, કોમળ શરીરવાળા, પરમ ઉદાર, રઘુવંશના ધ્વજારૂપ સ્વયં પ્રભુ, વિનય આદિના સમુદ્ર અને ડાબા ભાગમાં સીતાજી સહિત સુશોભિત શ્રી રામચંદ્રજીને હું નમસ્કાર કરું છું. જેમના પ્રફુલ્લિત નીલકમળ સમાન સુંદર નેત્ર છે, ચંદ્રમા જેમના મુખારવિંદની કાંતિ ઈર્ષા કરે, જેમના કોમળ અંગની છબી શિરસ ફૂલો સમાન છે તથા જે અશ્વમેઘ કરનારાઓમાં શ્રેષ્ઠ છે, એવા રઘુકુળ દીપક શ્રી રામચંદ્રજીને હું વારંવાર નમસ્કાર કરું છું. અતિ પવિત્ર શ્રી રામકથા સાંભળીને ગરુડજી પ્રફુલ્લિત થઈ ગયા. પછી બંને હાથ જોડીને બોલ્યા, હે કૃપાનિધાન, સાંભળો. હવે મારું હૃદય દેવનદી સમાન પવિત્ર થઈ ગયું. હે સ્વામી, આપના ચરણ કમળના પર મારો પ્રેમ જન્મ જન્માંતર ન છૂટે. પ્રભુના સુંદર અને સંપૂર્ણ ગુણ સમૂહ સાંભળીને મારા સર્વ મનોરથ પૂર્ણ થઈ ગયા. હે કાગ શ્રેષ્ઠ, આપની કૃપાથી હવે મારા હૃદયમાં પ્રભુના ગુણોની કથા વસી ગઈ છે. મારા મનમાં સંતોષ છે, પણ હૃદય નથી ભરાતું. જેમ નદીઓના મળવાથી સમુદ્ર નથી ભરાતો, પશુ પક્ષી, સ્થાવર જંગમ તથા ચળ અચળ જીવ જેનું વર્ણન થઈ શકે નહીં અને જે સુખના ધામ અયોધ્યાપુરીમાં વાસ કરતા હતા, તે સર્વને શ્રી રામચંદ્રજી આદર સહિત સાથે લઈને અયોધ્યાપુરી છોડીને સદેહે સ્વર્ગલોકમાં ગયા. હે નાથ, હું આપને પતિત પાવન સમજી ધૃષ્ટા કરીને હું કહું છું કે આપ મને તે સર્વ સમજાવો. શ્રી રઘુનાથજીએ અશ્વમેઘ યજ્ઞ કેવી રીતે કર્યો? એમ કહેતા ગરુડજીનો કંઠ ગદગદ થઈને પુલકિત થઈ ગયા. તે સાંભળીને ધૈર્યવાન કાકભૂષુંડીજી પ્રસન્ન થઈને બોલ્યા, હે ગરુડજી, રામચંદ્રજીની કૃપાથી આપના હૃદયમાં સંશય, શોક, મોહ, ભ્રમ કંઈ જ રહ્યું નથી. આપને વારંવાર ધન્ય છે. આપે મારા ઉપર મોટી કૃપા કરી છે. હે નાથ, આપના રસીલા વચન મને બહુ જ પ્રિય લાગે છે. આપના હૃદયનો પ્રેમ જોઈને ઘણા જ અમંગળોનો નાશ થઈ જાય છે. હવે આપ અવધ નરેશ શ્રી રામચંદ્રજીના ગૂઢ અને અનુપમ ચરિત્ર સાંભળો. તે અજન્મા, અદ્વૈત અને અવિનાશી છે અને કલયુગના પાપ તથા ભયબંધનમાંથી રહિત છે. હે ગરુડજી, શ્રી રઘુનાથજીએ અગિયાર હજાર વર્ષ સુધી ચરિત્રો કર્યા. તે સર્વકથા સંસારના હિતને માટે વિસ્તારપૂર્વક હું કહું છું, તે સાંભળો. બ્રહ્માજીના વચનોને માનીને કરુણાસાગર પ્રભુ બિરાજી રહ્યા. યુગલ જોડીની શોભા જોઈને કરોડો કામદેવ પણ લજ્જિત થઈ જાય. શ્રી રામચંદ્રજી એક સમાન નાના ભાઈ, મંત્રી, પ્રજા આદિ બોલાવી બહુ જ આદરથી ગુરુજીના આશ્રમે ગયા. મકરમાં સૂર્ય હતો, તેથી સુંદર પર્વ સમજીને બધાએ ગુરુજી પાસે વિદાય માગી ચરણોમાં મસ્તક નમાવ્યું. કાશી ક્ષેત્રને પુણ્યકારક અને ધાર્મિક જાણી બધા અનેકો વાહનો સજાવીને બેસી ગયા અને ચતુરંગીની સેના સજાવીને સર્વની સાથે પ્રભુ શ્રી રામચંદ્રજીએ ગમન કર્યું. વચમાં રોકાતા રોકાતા કાશી ક્ષેત્રમાં સર્વ આવ્યા. બધાએ કાશી નગરીને આદર સહિત પ્રણામ કર્યા. કૃપા સિંધુ સુખના ધામ પ્રભુએ બ્રાહ્મણો, દંડીઓ, યતિઓ અને સંન્યાસીઓનું ખૂબ જ પ્રેમપૂર્વક પૂજન કર્યું અને એટલું બધું દાન આપ્યું કે જેનું વર્ણન પણ ન થઈ શકે.
જેઓને જોઈને કુબેર અને ઇન્દ્ર પણ શરમાઈ ગયા. આ પ્રકારે શ્રી રામચંદ્રજીએ કાશીપુરીમાં ઘણા દિવસો રહીને સર્વ મુનિઓને સુખી કર્યા. પછી કૃપાના સાગર સહર્ષ પોતાના નગરમાં પાછા આવ્યા. અયોધ્યાપુરીમાં નિત્ય નવો આનંદ થતો હતો અને મહારાજ નિત્ય દાન દેતા હતા. કુવચન ક્યારેય સાંભળવા ન મળતા. લોકો જ્યાં ત્યાં વેદ અને પુરાણો સાંભળતા, બીજો કોઈ ધર્મ જાણતા ન હતા. લોકો પ્રભુની કૃપાથી નિરંતર પ્રસન્ન રહેતા. પછી ઉદાર રામચંદ્રજીએ એવો વિચાર કર્યો કે મારે અહીં કેવળ અગિયારસો વર્ષ જ રહેવાનું છે, તો એક અશ્વમેઘ યજ્ઞ કરું, જેના ગુણગાન કરીને મનુષ્યો ભવસાગર તરી જશે. તે પછી તુરંત જ મારા ધામમાં જાઉં અને બ્રહ્માજીના વચનને સત્ય ઠરાવું. પ્રાતઃકાળે જ ગુરુજીના આશ્રમે જઈને તેની આજ્ઞા જ મેળવી ઉત્તમ યજ્ઞ કરીશ. આમ વિચાર કરીને જોતા શ્રી રઘુનાથજીએ કરેલા ચરિત્ર ભવભયને દૂર કરનારા છે. રામ રાજ્ય થવાથી પૃથ્વી પરથી પાપનો ભાર ઓછો થઈ ગયો. મુનિજનો નિર્ભય થઈ પ્રેમ ભક્તિપૂર્વક વનવગડામાં વિચરતા હતા. હે ગુરુજી, પૃથ્વી અને વન શોભાયમાન હતા. પશુ પક્ષીઓ એક સાથે ફરતા હતા. રામ રાજ્યમાં દુશ્મનાવટનું નામો નિશાન ન હતું. સર્વ પ્રેમથી રહેતા હતા. અનેક ગ્રંથોને શ્રી રામચંદ્રજીની પ્રભુતા પૂર્ણપણે વર્ણવી શકતા ન હતા. સરસ્વતી, બ્રહ્માજી, મહાદેવ તથા કરોડો શેષનાગ પણ અને સંસારમાં જ્યાં સુધી કવિઓ અને પંડિતો છે તે સર્વ મળીને પણ રામરાજ્યના ગુણગાનનું વર્ણન ન કરી શકે. કાજળના પર્વતને શાહી બનાવવામાં આવે, સમુદ્રનો ખડિયો બનાવવામાં આવે, કલ્પવૃક્ષની કલમ બનાવવામાં આવે, સાત દ્વીપોનો કાગળ બનાવવામાં આવે અને સરસ્વતી, બ્રહ્મા, શ્રી હરિ, મહેશ આદિ હજારો કલ્પો સુધી લખે તો પણ રામરાજ્યની લીલાઓ લખવા માંડે તો પણ આ પાર નહીં આવે. હે ગરુડજી, હવે આગળ જે અપાર ચરિત્ર છે તે ધ્યાનથી સાંભળો. બધાએ ભાઈઓ રાજસભામાં બિરાજમાન હતા. ત્યાં એક બ્રાહ્મણ વ્યગ્ર દશામાં આવ્યો. એ આવીને વારંવાર કટુવચન બોલતો હતો કે જગતના સૂર્યવંશ હોવા છતાં સંસાર ડૂબી ગયો છે. રઘુ, દિલીપ, શિવ, સગર આદિ મહાપ્રતાપી અયોધ્યાના રાજા થઈ ગયા, પરંતુ એવું ક્યારેય નથી બન્યું કે પિતા જીવિત રહેતા પુત્ર પ્રાણ ત્યાગે. અંતર્યામી પ્રભુએ તેની વાત કાનોથી સાંભળી. નરલીલા હેતુ કૃપાળુ શ્રી રામચંદ્રજી વિચાર કરવા લાગ્યા કે આ બ્રાહ્મણનો પુત્ર મરી ગયો છે, તેથી કલ્પાંત કરે છે. આથી પ્રભુને ઘણું દુઃખ થયું. શ્રી રામચંદ્રજીને વિચારમાં પડેલા જોઈ આકાશવાણી થઈ કે હે ધનુર્ધારી, આપના નગરમાં વિંધ્યાચલ પર્વતના ગાઢ વનમાં એક શૂદ્ર તપ કરી રહ્યો છે, તે કારણથી જ બ્રાહ્મણનો પુત્ર મૃત્યુ પામ્યો છે. આ પ્રમાણે બ્રાહ્મણના પુત્રનું મૃત્યુ થયું તે જાણીને પરમાત્મા શ્રી રામચંદ્રજી શીઘ્ર રથ સજાવી ચાલ્યા અને સામે બે સુંદર પર્વતોને જોઈ ખૂબ જ આનંદિત થયા. પછી ક્રોધ કરીને પરમાત્માએ તે દિશામાં એક બાણ માર્યું, જે તપ કરી રહેલા શૂદ્રના મસ્તકને લઈને સુરપુરમાં જતું રહ્યું. પરમાત્માએ તેને દુઃખી થયેલું જોઈ અપૂર્વ ભક્તિ આપી અને સ્વયં ત્યાં તીર્થ વ્રત કર્યું.
એ સમયે બ્રાહ્મણને મરેલા પુત્ર પ્રસન્ન થઈને ઉઠીને બેઠો થયો. પછી ભક્તોના ભય હરનારાને સુખ આપનારા શ્રી રામચંદ્રજી નગરમાં આવ્યા. પછી ભક્તોના હૃદયને ચંદન સમાન શ્રી રઘુનાથજી ઉઠીને સંધ્યા કરી રહ્યા હતા અને શિવજીનું પૂજન કર્યું. પછી ભોજન કરી શયન કરવા ગયા ત્યારે તે બધા ત્યાંથી પોતપોતાના સ્થાને ગયા. જ્યારે ચાર ઘડીનો દિવસ વીત્યો ત્યારે શ્રી રઘુનાથજીની સભા ભરાઈ. પ્રભુએ સર્વ ભાઈઓ સહિત મળીને પુરાણની કથા સાંભળી અને પછી દીનદયાળ દાન દેવા માંડ્યા. પછી સંધ્યાવંદન આદિ કરીને પ્રભુની આજ્ઞા લઈ સર્વ પોતપોતાના ઘરે ચાલ્યા ગયા. નિત્ય રાત દિવસ અનેક દૂત અયોધ્યામાં ફરતા હતા. તે બધા સાંજે શ્રી રામચંદ્રજીને આવીને અયોધ્યા નગરીની નવા જૂની વાતો કહેતા. એક દિવસ દૂત પાસે જુદા જુદા દૂતો પૃથક પૃથક જુદી જુદી વાણી લઈને શ્રી રામચંદ્રજીએ સાંભળી. હે પાર્વતી, દરેક દૂતે પોતે જોયેલું અને સાંભળેલું કહ્યું, પરંતુ એક દૂત કશું જ બોલ્યો નહીં. એ મૌન સેવીને ઊભો રહ્યો અને બીજા દૂત કંઈ બોલ્યા નહીં. ત્યારે શ્રી રામચંદ્રજીએ તેને આદર સાથે પૂછ્યું, છતાં મુખમાંથી શીઘ્ર વચન નીકળ્યું નહીં. પછી તેને ગભરાતા ગભરાતા કહ્યું, નગરનો એક ધોબી તેની પત્નીને ધમકાવતો અને આપનું નામ લઈ કટુ વચનો બોલતો હતો. રામજીએ દૂતના વચન સાંભળીને હૃદયમાં રાખ્યા અને રાત્રિના સ્વપ્નમાં પણ તેવું જ જોયું, એટલે જાગતા રહ્યા. પ્રાતઃકાળ થતાં તેમનું દુઃખ ઘણું વધી ગયું. જ્યારે બે ઘડી પસાર થઈ ત્યારે ભગવાને વિચાર્યું કે પિતાના રાજ્યને હજુ એક હજાર વર્ષ વધારે ભોગવવું, સીતાજીને વનમાં મોકલી દઉં અને વેદની મર્યાદા રાખું, આથી ધર્મ પણ સચવાશે એમ નિશ્ચય કરીને સીતાજી પાસે જઈ આદર સહિત વચનો બોલ્યા. હે સીતે, તમે તમારા પ્રતિબિંબને પૃથ્વી પર રાખો અને તમે તમારા ધામમાં જઈને રહો. આ સાંભળી ભગવાનના ચરણને વંદન કરી સીતાજી તુરંત જ આકાશમાં જતા રહ્યા. તેમને કોઈ ચરાચર પ્રાણીએ જતા જોયા નહીં. પછી તે સીતાજીની છાયા શ્રી રામચંદ્રજીએ સમજાવીને કહ્યું કે તમે ઈચ્છિત વરદાન માગી લો. તે સાંભળી છાયારૂપ સીતાજી બોલ્યા, હે નાથ, મુનીશ્વરોના સુંદર સ્થાન છોડીને આપની સાથે હું ઘેર આવી છું, આથી મનમાં બહુ જ સંકોચ થાય છે. શ્રી રામચંદ્રજીએ તુરંત જ મુનિપત્નીઓને શોભે તેવા સુંદર વસ્ત્રો અને આભૂષણો તે સીતાજીની છાયાને આપ્યા અને તેને પહેરાવ્યા. પછી કૃપાનિધાન શ્રી રામચંદ્રજી હસીને બોલ્યા, પ્રાતઃકાળે તમે વનમાં જજો, તમારી મનની ઈચ્છા પૂર્ણ થશે. પ્રાતઃકાળ થતાં જગતપતિ લક્ષ્મી નિવાસ શ્રી રામચંદ્રજી જાગ્યા ત્યારે યાચકો તેમના કમળ સમાન પ્રકાશિત મુખને જોઈને પ્રસન્ન થઈને ગુણગાન કરવા લાગ્યા. ભરતજી, લક્ષ્મણજી અને શત્રુઘ્ન જ્યાં શ્રી રામચંદ્રજી હતા ત્યાં આવ્યા. તેમને પૃથ્વી પર મસ્તક નમાવી પ્રણામ કર્યા અને રામચંદ્રજી કશું જ બોલ્યા નહીં. શ્રી રામચંદ્રજીના નિસ્તેજ દેહને જોઈ, સંદેહયુક્ત વદનને જોઈ ત્રણે ભાઈ થર થર કંપવા લાગ્યા, કેમ કે શ્રી રામચંદ્રજીનું ચરિત્ર જાણવા તેઓ અસમર્થ હતા. કુસમય જાણીને નિસાસો નાખી શ્રી રામચંદ્રજી ગૂઢ તથા મનોહર વાણી બોલ્યા, હે નાના ભાઈઓ, સાંભળો.
જાનકીજીને સાથે લઈ તમે વનમાં જાઓ. આવા કઠોર વચન સાંભળી તેઓ મૂંઝાઈને સુકાવા લાગ્યા. શરીરમાં બળતરા ઉપડી, હૃદય બળવા લાગ્યું અને આ સત્ય વાત છે કે ખાલી મજાક છે, આવા ભ્રમથી તેઓ ઘણા જ વ્યાકુળ થઈ ઉઠ્યા. ભરતજી આદિ સર્વ ભાઈઓ વ્યાકુળ હતા. કોઈના મુખમાંથી એક શબ્દ પણ નીકળતો ન હતો. પછી શત્રુઘ્નજીએ બંને હાથ જોડીને સજ્જડ નેત્રે કહ્યું, હે પ્રભુ, આપના વચન સુણીને હૃદયમાં વ્યાકુળતા વધી રહી છે. સીતાજી જગત માતા છે અને સમસ્ત સંસાર તેને જાણે છે અને આપ જગતના પિતા, અંતર્યામી અને સચ્ચિદાનંદ છો. કયા કારણથી આપે સીતાજીનો ત્યાગ કર્યો છે? તે તો મન, વચન અને કર્મથી આપના ચરણની પ્રેમિકા છે. હે સર્વજ્ઞ, હે સર્વજ્ઞ, સાંભળ્યું છે કે તેમને ચડતા દિવસો છે. આપે આ વચનો ક્રોધથી કહ્યા છે કે મજાકમાં જ સત્ય કહ્યા છે? શ્રી રઘુનાથજીના નેત્રોમાં આંસુ આવી ગયા. પછી નાના ભાઈઓને મધુરતાથી કહ્યું, હે ભાઈઓ, જો તમે મારી આજ્ઞા લોપશો તો મારા દેહમાં પ્રાણ નહીં રહે. હે તાત, વિધાતાની ઈચ્છા પ્રમાણે સર્વ થાય છે. ભાવિ ઈચ્છા બળવાન છે. તમે મારું કહેવું માનીને પ્રાતકાળમાં જાનકીજીને લઈ પ્રયાણ કરો. ભગવાનના કઠોર વચન સાંભળી ભરતજીએ બે હાથ જોડીને કહ્યું, હે પરમાત્મા, આપ સર્વજ્ઞ છો, જરા મારું કહેવું તો સાંભળો. મારી બુદ્ધિ અલ્પ છે. સંસારમાં સૂર્યવંશ પ્રસિદ્ધ છે. વળી દશરથજી આપના પિતા છે અને કૌશલ્યાજી આપના માતા છે. આપ ત્રિલોકના સ્વામી છો એવું આખું જગત જાણે છે. સર્વ વેદ અને પુરાણો પણ આપને સદા યશ ગાય છે. આપની સત્ય શક્તિ સીતાજી પ્રત્યક્ષ શોભી રહ્યા છે, જેમની શોભાનું વર્ણન વેદ અને શેષનાગ પણ કરવામાં અસમર્થ છે. જે જગત માતા શોભાની ખાણ અને સદા આનંદ આપનારા છે, જેની છાયા વડે સ્ત્રીઓ પોતાના સૌભાગ્ય માટે પતિવ્રતા ધારણ કરે છે, તે આપને ત્યજી પળવારમાં કેમ રહી શકે? હે કૃપાળુ, જળ ન હોય તો માછલી શું જીવી શકે ખરી? વર્ષા વિના ખેતી કેવી રીતે થાય? શાણા અને ચતુર તેમજ અતિ નમ્ર જાનકીજી આપના વિના કેવી રીતે જીવી શકે? શ્રી રામજી બોલ્યા, હે ભરત, તમે ઉત્તમ નીતિવાળા વચન બોલ્યા છે, પરંતુ રાજાનો પણ કોઈ ધર્મ હોય છે. રાજામાં રાજનીતિ, ધર્મનીતિ અને અર્થનીતિ હોવા જોઈએ. તેને કોઈ પણ રીતે શોક ત્યજીને પવિત્ર કર્મ વડે પ્રજાને પાળવી જોઈએ. દૂતે કુળને કલંક લાગે તેવી અપયશની વાત કરી છે. સૂર્યવંશમાં ઘણા રાજાઓ થઈ ગયા અને બધાએ રાજનીતિમાં તથા જ્ઞાનમાં એકથી એક નિપુણ હતા. સ્વયંભૂ મનુ, રઘુરાજા, સગર તથા ભગીરથ રાજાના યશને સર્વ જાણે છે અને વખાણે છે. દશરથજીએ પણ પ્રાણના લોભે વચનને ટાળ્યું ન હતું. તે જ ઉત્તમ કુળમાં કલંક લાગે તેવી વાત સાંભળતા જો જીવ ટકી રહે તો તે અધમ સમજવો. લક્ષ્મણજીએ કહ્યું, હે સર્વજ્ઞ, સાંભળો. આપ તો સર્વના પાપ હરનારા અને કલંક મિટાવનારા છો. સીતાજી કલંક રહિત છે, તેમને માથે કોઈ દોષ નથી.
હે ભાઈ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તથા દેવતાઓ જાનકીજીના પવિત્ર યશને જોવે છે. વળી આપે જ અગ્નિમાં તપાવીને તેમની કસોટી કરી લીધી છે. હવે તેમનામાં સંદેહ રાખવા જેવું શું છે? એવા કલંક લગાડનારા મનુષ્યો કરોડો કલ્પ સુધી રૌરવ નર્કમાં વાસ કરશે. સો કલ્પ સુધી અસાધ્ય રોગથી પીડાતા અને નરક ભોગવશે. પછી શ્રી રામચંદ્રજીએ કહ્યું, હે લક્ષ્મણ, તમે હઠ તથા વ્યાકુળતા છોડીને સાંભળો. જગત ભલે સારું કે નરસું કહે, પરંતુ જો તમે મારી આજ્ઞાની અવગણના કરશો અને સામા બોલશો તો જીવશો ત્યાં સુધી મારા વિના શોકમાં પડશો. માટે વિલંબ કર્યા વગર જલ્દીથી સીતાજીને રથમાં બેસાડી ગંગાજીના કિનારા આગળ છોડી આવો. હે તાત, અતિ ગાઢ વનમાં જ્યાં અવરજવર ન હોય, કોઈ રહેતું ન હોય, ત્યાં તેમને સંભાળપૂર્વક ત્યજી દેજો અને ઝટ પાછા આવીને મને ખબર આપજો. પ્રભુના વચન સાંભળીને ઉદાસ થયેલા લક્ષ્મણજી પોતાનું મૃત્યુ થશે એવું મનમાં વિચારી હતાશ થઈને ત્યાંથી ચાલ્યા ગયા. સુંદર રથમાં સીતાજીને બેસાડ્યા, સાથે વસ્ત્રાભૂષણના પોટલા પણ રાખી દીધા, પરંતુ સીતાજીના મનમાં જરાય ખેદ ન હતો. આમ ભગવાનના પત્ની સીતાજી આનંદપૂર્વક અયોધ્યા છોડી ગયા. પણ સાથે રહેલા લક્ષ્મણજીને નિરાશ અને નિસ્તેજ જોઈને સીતાજી વિચારવા લાગ્યા કે તેમની ઉદાસીનું કારણ શું હશે, પરંતુ મુખેથી કંઈ બોલી ન શક્યા. રથ જોત જોતામાં ગંગાજીના કિનારા પાસે આવી પહોંચ્યો. અહીંયા લક્ષ્મણજીએ તેમને નીચે ઉતાર્યા. ચારે બાજુ ઘોર વનને જોઈને સીતાજી અત્યંત ભયભીત થયા, પરંતુ અહીં આવવાનું કોઈ પ્રયોજન હશે તે સમજી લક્ષ્મણજીને પૂછવા લાગ્યા, હે દિયરજી, આ પ્રદેશમાં મુનિઓના આશ્રમો તો દેખાતા નથી. આપણે આમ ક્યાં જઈ રહ્યા છીએ? અહીંયા તો હિંસક પશુઓ ત્રાડો સંભળાય છે, વિષધર સર્પો ફરતા દેખાય છે. આટલામાં કોઈ મુનિ પણ આવતા જતા દેખાતા નથી. હે તાત, આ બધું જોઈને મારા શરીરમાંથી પ્રાણ નીકળી જાય છે. સીતાજીને ગભરાયેલા જોઈ લક્ષ્મણજી મનમાં કહેવા લાગ્યા, અરે રે, વિધાતાએ શું કર્યું? આમ વિચારતા લક્ષ્મણજી શુદ્ધિ ગુમાવીને રથમાંથી પૃથ્વી પર પડવા લાગ્યા. એવામાં શુદ્ધિ આવી જતા સીતાજીને જોઈને મનમાં જ ધીરજ આવી. પછી બોલ્યા કે મને બહુ જ તરસ લાગી છે, જાણે હમણાં જ જીવ નીકળી જશે. આવું સાંભળી સીતાજી મૂંઝાઈ ગયા કે એકાએક આ શું થયું? લક્ષ્મણજી જીવ છોડવા ચાહે છે. જો એવું હોય તો મારા જીવતર અને પ્રાણને ધિક્કાર છે. પરંતુ લક્ષ્મણજીની આવી હાલત જોતા સીતાજી શુદ્ધિ ગુમાવી બેઠા. તે સમયે જ આકાશવાણી થઈ, હે લક્ષ્મણજી, હવે તમે સીતાજીને એકલા છોડીને અયોધ્યા ચાલ્યા જાઓ. તેમની ચિંતા ન કરશો. સૌભાગ્યવતી જાનકીજી જીવતા જ રહેશે. આકાશવાણીના માર્ગદર્શનથી લક્ષ્મણજી શાંત થયા. તેમને હાથ જોડી સીતાજીની પરિક્રમા કરી. પછી તેમના ચરણકમળમાં વંદન કરી સજ્જડ નયને અત્યંત દુઃખી થતા રથ લઈને અયોધ્યા પ્રતિ ગમન કર્યું. આ વખતે સીતાજી અર્ધશુદ્ધિમાં હતા. તેઓ સ્વસ્થ થતા તેમને જોયું કે રથ તથા ઘોડા ન હતા. લક્ષ્મણજી પણ જોવા ન આવ્યા. આથી મનમાં કહેવા લાગ્યા કે આ જીવ પ્રથમથી જ દુઃખ સહન કરતો આવ્યો છે.
અને હવે પણ દુઃખી થવા ઈચ્છે છે, પણ પ્રાણ ચાલ્યા નથી જતા. આમ સીતાજી વિલાપ કરતા ત્યાં બેઠા. એવામાં વનમાં વસતા વાલ્મીકી ઋષિ એકાએક ત્યાં આવ્યા અને સીતાજીને કલ્પાંત કરતા જોયા અને કહેવા લાગ્યા કે હે પુત્રી, તું કોણ છે? તું એકલી છે અને અત્યંત વ્યાકુળ જણાય છે. તારે વનમાં આવવાનું કારણ શું? સીતાજીએ પાલવથી આંસુ લૂછીને બે હાથ જોડીને કહ્યું, હે મુનિ, હું જનક રાજાની પુત્રી અને રામચંદ્રજીની પત્ની સીતા છું. તેઓને સર્વ સંસાર જાણે છે. સ્વામીએ મારો ત્યાગ કર્યો છે, પરંતુ તેના કારણની મને ખબર નથી. વિધાતા ક્યારે અનુકૂળ બને અને ક્યારે પ્રતિકૂળ બને તેની કોઈને ખબર નથી પડતી. અયોધ્યાથી મને રથમાં બેસાડી મારા દિયરજી લક્ષ્મણજી મને અહીંયા મૂકીને ચાલ્યા ગયા. આ સાંભળીને સિદ્ધ મુનિએ યોગબળથી સીતાજીના ત્યાગનું સર્વ કારણ જાણી લીધું અને કહ્યું, હે જાનકી, સાંભળો, તું જેમની પુત્રી છે તે જનક રાજા મારા પરમ શિષ્ય છે. હે કુમારી, હવે તું ફિકર ન કર, પરગરજુ લક્ષ્મણ તને આવીને મળશે. અને એમ કહીને વાલ્મીકીજી જાનકીજીને આદર સહિત પોતાના આશ્રમે લઈ ગયા. ત્યાં સીતાજીએ આરામ કર્યા પછી સર્વ હકીકત કહી. વાલ્મીકી મુનિએ સીતાજીને બહુ જ ઉપદેશ આપ્યો અને ત્યારે શાંત થયેલા સીતાજીએ ગંગાજીમાં સ્નાન કર્યું. પછી રામચંદ્રજીનું સ્મરણ કરતા તેની મૂર્તિને હૃદયમાં ધારણ કરી અને તે વખતે મુનિએ આશીર્વાદ દઈને તેને ખાવા માટે મધુર ફળ આપ્યા. વાલ્મીકીજી રોજ અનેક કથા પ્રસંગો કહેતા. સીતાજી આદરપૂર્વક તેને સાંભળતા. વળી તેઓ પ્રશ્ન પૂછતા ત્યારે અનેક પ્રકારના જ્ઞાનને દ્રઢ કરતા. હવે લક્ષ્મણજી અયોધ્યામાં ગયા ત્યારે શું બન્યું તે સાંભળો.